નમસ્કાર મિત્રો, શિયાળાની શરૂઆત થતાની સાથે જ ચોરટાઓએ તરખાટ મચાવ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. શહેર તો ઠીક, હવે ગામડાઓમાં પણ ચોરટાઓ આવી રહ્યા છે અને અલગ અલગ જગ્યાએ માતાજીના મંદિરો પણ હવે ચોરટાઓ નથી મૂકતા. આમ તો વાત કરવી છે આપણે હળવદ તાલુકાના સુખપર ગામે દેવીપુર ગામ આવેલું છે અને આ દેવીપુર ગામે અણદા બાપાની મેલડીમાં છે ને તેમાં ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે ને ત્યાંથી આપણે દ્રશ્યો જોયું છે કે એક મોટી માતાજીની મૂર્તિ હતી, સાથે જ છતર સહિત અલગ અલગ ચીજ વસ્તુઓની ચોરી થઈ છે. આપણે અહીંના જે માતાજીના ભુવા છે તેમની સાથે વાત કરશું કે કેટલી ચોરી થઈ છે ને શું વિગત છે. શું નામ તમારું?
નાનુભાઈ.
કેટલી ચોરી થઈ?
500 જેવી ચાંદી અને 10 કિલોની ચા મૂર્તિ હતી.
10 કિલોની.
હા, અને 1.5 કિલોનો ચેન હતો માતાજીનો.
આ માતાજીનો મઠ છે, એમાં સીસીટીવી કે એવું કાંઈ ગામમાં ક્યાંય?
નથી કાંઈ. ના, ગામમાં નથી.
કેટલું સોનું અને કેટલું ચાંદી, આમ બેની આમ કિંમત ગણવી તો?
હવે તો સાહેબ એમાં શું કે આમાં બધા સેવકો મેં કે કિંમત હું કેવી રીતે કહી શકું?
રોકડ કાંઈ?
રોકડ એક રૂપિયો નથી.
તો આ ક્યારે ચોરીનો બનાવ ક્યારે બન્યો?
રાતે 2 ને 2:30ના ગાળામાં.
2 ને 2:30ના ગાળામાં. કઈ બાજુથી આવ્યું કંઈ તમને અંદાજ ખરો કે કઈ
આ બાજુ વાડીમાં છે.
વાડીમાં? એટલે આ બાજુમાં વાડી છે ને અહીંયાથી વંડી કે તાર ઠેકીને આવતા?
વાડ ટપીને જ આવ્યા.
તો અહીંયા તાળું મારતા નથી? અહીંયા મઢે તાળું કાપીને ચોર કરીને ચોરીને આવીને લઈ ગયા.
તું કાપી નાખ્યું એ પડ્યું.
તો આપણે અત્યારે જે જોઈએ છીએ કે ભરવાડ સમાજના આસ્થા સમાન આ પ્રતીક છે અને આ મોટું મંદિર છે, આખા ગામનું આસ્થાનું મંદિર છે. મેરડીમાની મંદિર મૂર્તિની ચોરી થઈ છે અને આ બધા તેમના સેવકો છે. અને અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છે કે હળવદ તાલુકાના સુખપર ગામે જે અણદા બાપાની મેલડીમાં કહેવાય છે ને તે મંદિરમાં તાળું તોડી અને ચોરી થયું છે અને જે પ્રકારે સોના ચાંદીના દાગીના, મૂર્તિ અને એની ચોરી થઈ છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. અત્યારે પણ જે પ્રકારે જોયું છે, સાથે જ મોરબી એલસીબી પણ અહીંયા પહોંચી છે ને તેઓ દ્વારા પણ ચોર ક્યાંથી આવ્યા એના પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. આમ તો વાત કરીએ તો શિયાળાની જે મેં અગાઉ વાત કરી તે પ્રમાણે કે શિયાળો આવતાની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં ચોરટાઓ જોવા મળે છે અને પછી ચોરી કરીને ફરાર થઈ જતા હોય છે. આ અહીંયા નિશાન હે પગના કાંઈ? એટલે આ જે પ્રકારે તમે જુઓ છો કે અહીંયા ચોરના પગના નિશાન હોય અને તેને કોર્ડન કરવામાં આવ્યું છે કે જે નિશાન છે તે બગડે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક ચોરટાઓ અત્યારે શહેર તો ઠીક પણ ગ્રામ્ય વિસ્તારમાં પણ જોવા મળે છે. સાથે જ અગાઉ જે પ્રમાણે અલગ અલગ કારખાનાઓમાં ચડ્ડી બનિયાનધારી ગેંગો પણ જોવા મળી હતી, જે તાળા તોડી અને અલગ અલગ કારખાનાઓમાં જોવા પણ મળી હતી. જે પ્રકારે અહીંયા આપણે મોરબી એલસીબી પણ પહોંચી છે અને ચોરટાનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક શિયાળો શરૂઆત થતાની સાથે ચોરટાઓ અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યા છે. ખાસ તો સિટીમાં જ જોવા મળતા હતા, પરંતુ હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ ચોરટાઓ જોવા મળી રહ્યા છે. એટલે અત્યારે મોરબી એલસીબી પહોંચી છે અને ચોરટાને ઝડપી પાડવા માટે અલગ અલગ દિશામાં કામગીરી કરી રહી છે. પરંતુ જે પ્રકારે વાત કરી કે અહીંયા ક્યાં આજુબાજુમાં સીસીટીવી નથી, જો કદાચ સીસીટીવી હોત તો ચોરટાઓ આસાનીથી ઝડપાઈ પણ શકત, પરંતુ આગળ જે પ્રકારે કારખાનું હતું તે કારખાનું પણ હાલ બંધ છે, એટલે ત્યાં પણ સીસીટીવી મળી શકે તેવું નથી. એટલે ક્યાંક ને ક્યાંક ચોરટાને ખુલ્લું મેદાન મળ્યું,
વાડી વિસ્તારમાં પ્રાથમિક અંદાજે.
એટલે ચોરટાને ખુલ્લું મેદાન મળ્યું છે અને આનો લાભ લઈ અને અત્યારે રાત્રે 2 થી 2:30 વાગ્યાના અરસામાં ચોરીનો બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે જે સુખપર દેવીપુર ગામ છે ને ત્યાં ચોરીનો બનાવ સામે આવ્યો છે ને તેને લઈ હાલ મોરબી એલસીબી પોલીસ પણ પહોંચી છે. અને જે પ્રકારે પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ કે મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીના, ઘરેણાં જે કહેવાય, જે અલગ અલગ ભક્તો દ્વારા જે ચડાવવામાં આવ્યો હોય, સાથે જ રોકડ રકમ, આવું અલગ અલગ ચીજવસ્તુઓની ચોરી થઈ છે. સાથે જ માતાજીની મોટી મૂર્તિની પણ ચોરી થઈ છે. સોના અને ચાંદી બંનેની ચોરી થઈ છે. એટલે ચોરીને અંજામ આપી ચોરટાઓ ફરાર થઈ ગયા છે અને ત્યારબાદ અત્યારે હળવદ પોલીસ પહોંચી તપાસ હાથ ધરી, સાથે જ મોરબી એલસીબી પણ પહોંચી છે અને મોરબી એલસીબી દ્વારા પણ ચોરટાઓનું પગેરું મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે અત્યારે જોઈ રહ્યા છે કે મોરબી એલસીબીની ટીમ અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા કામગીરી કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક શિયાળાની શરૂઆત થતાં જ અલગ અલગ જગ્યાએ ચોરટાઓ જોવા મળે છે અને હાલમાં પણ જે પ્રકારે સુખપર દેવીપુર ગામે ચોરટાએ ચોરીને અંજામ આપ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. તો ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. ખાસ તો સુખપર દેવીપુર ગામે અણદા બાપાની જ્યાં મેલડીમાં છે ત્યાંથી ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. અને ખાસ તો જે ચોરટાઓ છે તે શિયાળાની શરૂઆત થઈ છે અને ત્યારથી હળવદના અલગ અલગ વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ તમે સીસીટીવી પણ જોયા હશે કે ચડ્ડી બનિયનધારી ગેંગ તરખાટ મચાવી રહી છે. તેવી જ રીતે અહીંયા પણ ચડ્ડી બનિયનધારી ગેંગ હતી કે કેમ, જાણ ભેદું હતા કે કેમ, આ તમામ દિશામાં હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને મોરબી એલસીબીની ટીમ અત્યારે પહોંચી છે. આવા જ સમાચારો જોવા Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલને જો હજી સુધી તમે લાઇક, શેર અને ફોલો ન કર્યો તો આજે જ કરી લેશો, જેથી કરીને આપના મોબાઈલ પર નિયમિત રીતે આસાનીથી સમાચાર મળતા રહે. આભાર મિત્રો.